નમસ્કાર. સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ છે. લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે. અલગ અલગ પોલિટિકલ પાર્ટીઝના લીડર્સ તેમના ઉમેદવારોના પ્રચારમાં વ્યસ્ત છે. હંમેશાની જેમ પીએમ મોદી પણ ભાજપના ઉમેદવાર અને ભાજપના સાથી પક્ષોના ઉમેદવારોના ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે. તેઓ જોરશોરથી સભાઓ ગજવી રહ્યા છે અને રોડ શો યોજી રહ્યા છે. તાજેતરમાં મધ્યપ્રદેશના બૈતુલ ખાતે યોજાયેલી આવી જ એક રેલીમાં પીએમ મોદીએ ત્યાંના લોકસભાના ઉમેદવાર અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણના સમર્થનમાં લોકોને અપીલ કરી કે તેમને ભારે મતોથી વિજયી બનાવો, મારે તેમને દિલ્હી લઈ જવા છે. સામાન્ય રીતે આ પ્રકારની ચૂંટણીમાં, ચૂંટણી સભાઓમાં નેતા પોતાના ઉમેદવારનું સમર્થન કરે, એમના વખાણ કરે અને એમના વિશે મત માગે, એક સામાન્ય વાત છે. પરંતુ વડાપ્રધાન અને એ પણ ખાસ કરીને મોદી હોય, હજારો લાખોની ભીડ વચ્ચે મંચ પરથી જ્યારે એવી વાત કરે કે મારે તેમને દિલ્હી લઈ જવા છે, તેમના અનુભવનો ઉપયોગ કરવો છે, તો એ પાછળ એક વિશેષ મહત્વ રહેલું છે, એ વાતનું એક વિશેષ મહત્વ રહેલું છે. અને એ પાછળ પીએમ મોદીની કઈ કઈ લીડરશિપ ક્વોલિટીઝ પ્રતિબિંબિત થાય છે, એનું કઈ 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 ક્વોલિટીઝનું પ્રદર્શન થાય છે, એ આપણે એનાલિસિસ કરીશું. અને આ જ વિડીયોમાં આપણે અંતે એ પણ જોવાની ટ્રાય કરીશું, સમજવાની ટ્રાય કરીશું કે શિવરાજસિંહ ચૌહાણની ભવિષ્યની ભૂમિકા કઈ હોઈ શકે. સૌથી પહેલાં તો આપણે એ વિશે જાણીએ કે પીએમ મોદીની કઈ લીડરશિપ ક્વોલિટીઝ આ એક વાત પરથી આપણને જાણવા મળે છે. મેનેજમેન્ટના સ્ટુડન્ટ્સ હશે એ લોકોને ખ્યાલ હશે કે કોઈ પણ સફળ લીડર બનવા માટે, કોઈ પણ લીડરને મહાન બનવા માટે તેમની પાસે એક વિઝન હોવું જરૂરી છે. સામાન્ય ભાષામાં કહીએ તો દૂરનું જોવાની, ભવિષ્યનું વિચારવાની એક સ્કિલ હોવી જરૂરી છે, એક ક્વોલિટી હોવી જરૂરી છે, જેને આપણે વિઝન કહીએ છીએ. જ્યારે મોદીએ આ રીતે વાત કરી તો એમની પાછળનું એમનું વિઝન શું છે એ આપણે સમજવાની ટ્રાય કરીએ. એ માટે હું તમને 6 મહિના પહેલાં બનેલી, 5-6 મહિના પહેલાં બનેલી એક ઘટના તરફ લઈ જવા માંગીશ. આપણને બધાને ખ્યાલ છે કે 5-6 મહિના પહેલાં મધ્યપ્રદેશમાં વિધાનસભાની ચૂંટણીનું આયોજન થયું હતું અને એ પછી એમના રિઝલ્ટ્સ આવ્યા. ત્યારે મધ્યપ્રદેશના સિટિંગ ચીફ મિનિસ્ટર શિવરાજસિંહ ચૌહાણ હતા. એમની પાસે 15-16 વર્ષનો મુખ્યમંત્રી પદનો, મુખ્યમંત્રી હોવાનો એક્સપિરિયન્સ હતો. છતાં પણ ભવ્ય વિજય હોવા છતાં પણ, ભાજપનો ભવ્ય વિજય થયો તો પણ બીજેપીએ તેમને દૂર કરી, મુખ્યમંત્રી પદેથી દૂર કરી અને એમની જગ્યાએ મોહન યાદવને મુખ્યમંત્રી બનાવ્યા.
I am very much sure કે પીએમ મોદીના માઇન્ડમાં ત્યારે જ શિવરાજસિંહની ભવિષ્યની, એટલે કે 6 મહિના પહેલાં એમણે વિચારી લીધું હતું કે 6 મહિના પછી મારે શિવરાજસિંહ ચૌહાણ પાસે શું એક્સપેક્ટેશન છે, એમની પાસેથી કઈ રીતે કામ લેવું છે. તો આ વસ્તુ થઈ વિઝન. પીએમ મોદીનું વિઝન બહુ ક્લિયર હતું 6 મહિના પહેલાં કે શિવરાજસિંહ ચૌહાણને ભવિષ્યમાં કઈ ભૂમિકામાં જોવા માગે છે. લીડરશિપની બીજી એક ક્વોલિટી છે, એ છે ઓપ્ટિમમ યુટિલાઇઝેશન ઓફ રિસોર્સિસ. સામાન્ય ભાષામાં સમજીએ તો એનો મતલબ થાય પોતાના જે સંસાધનો છે એમનો કુશળતાપૂર્વક ઉપયોગ કરવો. ક્રિકેટનું એક્ઝામ્પલ લઈને સમજીએ તો તમને ખ્યાલ છે કે ક્રિકેટની ટીમમાં 11 પ્લેયર્સ હોય છે. કેટલાક પ્લેયર્સ સારા બેટ્સમેન હોય છે, કેટલાક સારા બોલર્સ હોય છે. ટીમના જે કેપ્ટન હોય છે કે જે બધા પ્લેયર્સનો લીડર હોય છે, એમનું કામ છે જેટલા પ્લેયર્સ સારી બેટિંગ કરી શકે છે, જે નંબર પર સારી બેટિંગ કરી શકે છે એ નંબર પર એમને બેટિંગ કરાવે અને જે સારા બોલર્સ છે એમની પાસે બોલિંગ કરાવે. તો આ બધાને કમ્બાઈન કરી, એમના એફર્ટ્સને કમ્બાઈન કરી અને એ બધા પ્રયત્નોને એક દિશામાં વાળવાનું કામ લીડરનું છે. શિવરાજસિંહ ચૌહાણના કેસમાં આપણે કઈ રીતે સમજી શકીએ કે પીએમ મોદીએ જ્યારે એમની ભૂમિકા નક્કી કરી લીધી હશે આજથી 6 મહિના પહેલાં, ત્યારે એમને માઇન્ડમાં એ પણ ક્લિયર હશે કે પોતે શિવરાજસિંહ ચૌહાણનો કઈ રીતે ઉપયોગ કરવા માગે છે. આપણને બધાને ખ્યાલ છે કે શિવરાજસિંહ ચૌહાણ 15-16 વર્ષનો મુખ્યમંત્રી પદનો અનુભવ ધરાવે છે, એટલે ગવર્નન્સ, શાસન ક્ષેત્રે એમનો બહોળો અનુભવ છે. પ્લસ ઘણા બધા લોકોને ખ્યાલ હશે કે સંગઠનમાં પણ, ભાજપના ઇન્ટરનલ ઓર્ગેનાઇઝેશનમાં પણ ઉચ્ચ પદ ઉપર કાર્ય કરી ચૂક્યા છે. એ ભૂતપૂર્વ વાઇસ પ્રેસિડેન્ટ હતા ભાજપના ઇન્ટરનલ ઓર્ગેનાઇઝેશનના. એટલે એમની પાસે આ બંનેનો અનુભવ છે, સંગઠનમાં પણ અને સત્તામાં પણ, શાસનમાં પણ. તો એકચ્યુઅલી એ પીએમ મોદી માટે આપણે ક્રિકેટના એક્ઝામ્પલ સાથે કનેક્ટ કરીએ તો બેટિંગ પણ કરી શકે છે, બોલિંગ પણ કરી શકે છે. એટલે બંનેનું કામ શિવરાજસિંહ ચૌહાણ કરી શકે છે. એટલે એક ઓલરાઉન્ડરની ભૂમિકામાં પણ કામ કરવા ટેવાયેલા છે. હવે આપણે શિવરાજસિંહ ચૌહાણની શું ભૂમિકા હોઈ શકે એ વિશે જાણવાની ટ્રાય કરીએ, એનાલિસિસ કરવાની ટ્રાય કરીએ. આપણને બધાને ખ્યાલ છે એ સ્ટેટ પોલિટિક્સમાંથી હવે નેશનલ પોલિટિક્સમાં જવાના છે અને એમની શું ભૂમિકા હશે પીએમ મોદીના માઇન્ડમાં બહુ ક્લિયર છે. પરંતુ because આપણને કોઈને ઇન્ફોર્મેશન નથી, એટલે આપણી પાસે એક પ્રેડિક્શન જ ઓપ્શન છે. એ પ્રેડિક્શન કરવા માટે આપણે એમના ભૂતકાળના અનુભવને એના ભૂતકાળના અનુભવ ઉપર નજર કરવી પડે. શિવરાજસિંહ ચૌહાણ જ્યારે મધ્યપ્રદેશમાં મુખ્યમંત્રી હતા ત્યારે ત્યાંનો મધ્યપ્રદેશ સ્ટેટનો એગ્રીકલ્ચરલ ગ્રોથ છે એ નેશનલ એગ્રીકલ્ચરલ ગ્રોથ કરતાં ઘણો સારો રહ્યો છે. એટલે મધ્યપ્રદેશનું ખેતી ક્ષેત્રે કમ્પ્લીટ ટ્રાન્સફોર્મેશન થયું છે શિવરાજસિંહ ચૌહાણના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન. એટલે એક ઓપ્શન એ છે કે કૃષિ મંત્રી બની શકે. પ્લસ જેમ મોદીજી ઓલરેડી હિન્ટ આપી દીધી છે કે he has some big plans in his third term, એ બહુ મોટા સુધારા, રિફોર્મ્સ કરવા જઈ રહ્યા છે. એટલે જો મોદીજીને કૃષિ ક્ષેત્રે કોઈ સુધારા કરવાની આવશ્યકતા હોય તો એમને કૃષિ મંત્રાલયમાં એક સિઝન્ડ પોલિટિશિયન અને એક્સપિરિયન્સ્ડ એડમિનિસ્ટ્રેટરની જરૂર હોવાની, કારણ કે આપણને બધાને ખ્યાલ છે કે જ્યારે લાસ્ટ ટાઈમ મોદી 2.0માં જ્યારે કૃષિ બિલ, ત્રણ કૃષિ બિલ ઇમ્પ્લિમેન્ટ કરવાના આવ્યા, એ સમયે સો કોલ્ડ કિસાન આંદોલને સમગ્ર દેશમાં હાહાકાર મચાવ્યો હતો અને એને હિસાબે ગવર્મેન્ટે એ બિલ્સ પાછા લેવા પડ્યા હતા. તો કૃષિ ક્ષેત્રે રિફોર્મ્સ માટે શિવરાજસિંહ ચૌહાણ જો એગ્રીકલ્ચરલ મિનિસ્ટ્રીને હેડ કરતા હશે તો એ મોદી માટે એક એડેડ એડવાન્ટેજ હશે. અલ્ટિમેટલી મોદીના માઇન્ડમાં શું ચાલે છે? શું શિવરાજસિંહ ચૌહાણ સંગઠનમાં મોટી જવાબદારી લેશે કે સત્તામાં મોટી જવાબદારી લેશે, એ તો ટાઈમ જ કહેશે અને એ ટાઈમને બહુ દિવસોની પણ વાર નથી. 4 જૂને નવી ગવર્મેન્ટ બને એ પછી લગભગ 1 કે 2 વીકમાં આ આખું ચિત્ર ઘણું બધું સ્પષ્ટ થઈ જશે, તો બહુ વેઇટ કરવાની પણ જરૂર નથી. આ એપિસોડમાં, આ વિડીયોમાં આટલી જ વાત કરશું. નવા કોઈ વિડીયોમાં આવી જ કોઈ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ એનાલિસિસ કરવાની ટ્રાય કરીશું. Thank you for watching. Jai Hind.